પ્રિ મોન્સુન કામગીરીના ભાગરૂપે કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાની વેરાવળ શહેરના વિવિધ વોર્ડની પ્રત્યક્ષ મુલાકાત લઈ ગટર વ્યવસ્થા અને કચરાના નિકાલની વ્યવસ્થા ચકાસણી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ પ્રિ મોન્સૂન કામગીરીના ભાગરૂપે આજે વેરાવળ શહેરના વિવિધ વોર્ડની રૂબરૂ સ્થળ મુલાકાત લઈ ગટર વ્યવસ્થા, કચરાના નિકાલની વ્યવસ્થાઓ ચકાસી હતી. કલેક્ટરે આજે આકરા તડકામાં વેરાવળ શહેરમાં ચોમાસા દરમિયાન પાણી ભરવાની સમસ્યા ન સર્જાય અને તેના લીધે લોકો કોઈપણ પ્રકારની હાલાકીનો સામનો ન કરવો પડે તે માટે ward number 2, 3, 4, 5, Patni gate, Patan bypass road, નાના કોડીવાડા સહિતના વિસ્તારોની રૂબરૂ મુલાકાત લઈ પાણીના ગટરની વ્યવસ્થા તથા કચરાની વ્યવસ્થા ચકાસી કોઈપણ જગ્યાએ પાણી ન ભરાય તે માટે ઉપસ્થિત અધિકારીઓ યુદ્ધના ધોરણે કામગીરી કરવા સૂચના આપી હતી. આ માટે કલેક્ટરે નગરપાલિકાના ઓફિસરને 11 વોર્ડમાં 11 ટીમ બનાવીને દરેક જગ્યાએ જેસીબી, ટ્રેક્ટર સહિતની વ્યવસ્થાઓ ગોઠવી તાત્કાલિક ધોરણે ગટરોને ચોખ્ખી કરી તેને ખુલ્લી કરવા અને પાણીનો માર્ગ સાફ કરવા માટે સૂચનાઓ અપાઈ હતી. કલેક્ટરશ્રીની આ મુલાકાત દરમિયાન નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલ, માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલ ઇજનેર સુનિલ મકવાણા, નગરપાલિકાના ચીફ ઓફિસર ચેતન ડુડિયા, વેરાવળ શહેર મામલતદાર શામળા સહિતના અધિકારી અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Prakashbhai Karani, Azad media live, Gir Somnath.
એમાં શું નોર્મ્સ છે, કે વાલીઓ શું ધ્યાન રાખવાનું છે, કે બસીસ જાય છે તો બસીસમાં શું રાખવાનું હોય છે, સીસીટીવી ફરજિયાત છે કે એને ફાયર એક્સટિંગ્વિશર રાખવાનું છે, એ બધું ફરજિયાત છે. તો એ અવેરનેસ આવે અને જે આ સંકળાયેલા છે એ લોકોને ખબર પડે કે ભાઈ, મારે આ ધંધો જો મારે કરવો હોય તો આટલા આટલા એનઓસીને આટલી આટલી પરવાનગી મારે લેવી પડશે. તો એ અવેરનેસ માટે અને પબ્લિકને પણ ખબર પડે કે ભાઈ, આપણે જ્યાં જાય છીએ તો આપણે શું ધ્યાન રાખવાનું છે, કે આપણે આપણા બાળકને રિક્ષામાં બેસાડીએ સ્કૂલ જવા માટે, તો એ રિક્ષામાં એ શું મારે ધ્યાન રાખવાનું, કે મારી વાનમાં મોકલું તો કેટલા બાળકો એ ભરી શકે. તો એ અવેરનેસ પબ્લિકમાં પણ આવે એટલા માટે આપણે આ સેમિનારનું આયોજન કરવામાં આવેલ હતું. અને એમાં આ તમામ વિષયોના જે તજજ્ઞો કહેવાય, જેમ કે ભાઈ, અમારા ચીફ ઓફિસર છે તો એને વિકાસ પરવાનગી અને બિલ્ડિંગ યુઝ પરમિશન, પ્લસ જે ગુડાનો જે આ કાયદો આવ્યો છે ઇમ્પેક્ટ ફીનો, એના વિશે માર્ગદર્શન આપ્યું. ફાયર ઓફિસરે ફાયર લગતા તમામ એનઓસી કોને પણ લાગુ પડે છે એનું આપ્યું.